રાજકોટના સૂર સાઉન્ડ દ્વારા ગુજરાતમાં સૌપ્રથમ વિશ્વસ્તરીય માયર સાઉન્ડ પેન્થર સિસ્ટમનું આગમન થયું છે. માયર સાઉન્ડ પેન્થર વિશ્વસ્તરીય સાઉન્ડ ટેકનોલોજીથી અદ્વિતીય ગુણવત્તા, શક્તિ અને નિપુણતાનો પ્રથમ અનુભવ કરાવતી સૂર સાઉન્ડ સિસ્ટમની અનોખી સાંજ, સંગીત સૌંદર્ય અને ઉજવણીનો સમારંભ યોજાયો હતો. My panther system પર અરિજીત સિંહ, સુનિધિ ચૌહાણ, એ.આર. રહેમાન જેવા દેશના નામાંકિત કલાકારો પણ વિશ્વાસ મૂકે છે. પેન્થરનું આગમન ગુજરાતી ઇવેન્ટ્સનું સ્તર ઊંચું લાવશે. આ સિસ્ટમ હવેથી કોર્પોરેટ, ગવર્મેન્ટ અને પ્રાઇવેટ ઇવેન્ટ્સમાં ઉપયોગી માટે ઉપલબ્ધ બની છે.
દેવાંગ ત્રિવેદી. આજે સૂર સાઉન્ડ જે લોન્ચિંગ કરી રહ્યા છીએ, બરાબર, તો એ મારો ભાઈ જે હલાવે છે પહેલાંથી, અમે ભેગા છીએ બંને ભાઈઓ. અને જે આપણે લીધી સિસ્ટમ માયર કંપનીની જે પેન્થર છે તે આખા ઇન્ડિયામાં ત્રીજી છે અને ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ છે. બધી સિસ્ટમ ઘણી બધી આવે, એસેમ્બલ જ આવતી હોય, બરાબર, બાકી બીજી અધર કંપનીની હોય છે, પણ જે આપણે કંપની કરી છે ને એ જે બધે આપણે જે યુઝ કરી છે ને એ, બરાબર, તે બીજા કોઈ પાસે છે નહીં. અને એ એટલા માટે અલગ છે કે થોડીક એનો પ્રાઇસ અને બધું બહુ સારું છે, એટલા માટે એ છે નહીં. સુર સાઉન્ડમાં અત્યાર સુધીમાં આપણે ઘણી બધી ઇવેન્ટ કરી ચૂકેલા છીએ, જેમ કે શ્રેયા ઘોષાલ, અરિજીત સિંહ, નેહા કક્કર, એ બધા કરી ચૂકેલા છીએ. પણ હજી એનાથી સારું આપણે લઈને સિસ્ટમ આવ્યા છીએ કે હવે એનાથી સારા જોએપિકા અરિજીત સિંહ છે કે શ્રેયા, નેહા કક્કર કે જે કોઈ હવે આવે તો બહારથી સિસ્ટમ કોઈ મંગાવી ન પડે ને આપણી જ મળી જાય આપણને. આપણી પાસે ટોટલી ઇન્વેસ્ટમેન્ટ અત્યારે છે તો 15થી 17 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે ટોટલ અત્યારે. આ નવી સિસ્ટમ છે, એની પણ બહુ કોસ્ટ છે, સારી છે, મોંઘી છે. જે એની સાઉન્ડ સિસ્ટમની જે એની લો, એની મિડ, એની હાઈસ, જે એ એની થ્રો, જે થ્રો છે એ બહુ સારો છે. અને આ છે આખું કોમ્પેક્ટ બનાવેલું છે. જે અધર સાઉન્ડ જે કોઈ આવતા, બરાબર, તો એ સેજ બધા મોટી સાઇઝના અને થ્રો નાનો હતો. અને આનું એવું છે કે નાનું બનાવ્યું છે પણ થ્રો બહુ સારો છે. બનાવ્યું છે કોમ્પેક્ટ અને થ્રો બહુ સારો છે, જે 150 ડીબી કહેવાય છે, 150 ડીબી વોલ્યુમે વાગી શકે છે, જે અધર સાઉન્ડમાં કોઈ એટલું એવી તાકાતથી ન વાગી શકે. એના માટે ઘણું સાઉન્ડ ઝાઝું મારવું પડે, પણ ઓછી જગ્યામાં મોટું સાઉન્ડ લાઉડ વાગી શકે એ સિસ્ટમ છે. ટોટલી ઇવેન્ટ કરવામાં આવે છે, દાખલા તરીકે કોર્પોરેટ ઇવેન્ટ હોય, બરાબર, પછી સભા હોય, મોટી સભા હોય, એ સૂર સાઉન્ડને ઘણું આપણે આગળ લાવવું છે. હજી તો અડધે જ પહોંચ્યા છે, વધે આગળ વધુ છે.
વિરાંગ ત્રિવેદી. આપણે 20 વર્ષથી આ બિઝનેસ કરી છે. આટલા ટાઈમમાં પહેલી વાર ટૂંકમાં આવી રીતે કોસ્ટલી અને ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં આ સિસ્ટમ લઈને આવેલા છીએ, માયર પેન્થર કરીને. અને જે જે મોટા મોટા ઇન્ટરનેશનલ શો થાય એ સિસ્ટમ ટૂંકમાં આપણે ઇન્ડિયામાં, ગુજરાતમાં લઈને આવેલા છીએ. બસ હવે તો એવું જ છે કે આ 3 વર્ષ પછી પાછી આ જ આપણે અપડેટ કરી, આમાં જ આપણે પ્લસ કરી કે આનાથી ઉપર, માયર સાઉન્ડની ઉપર બીજું કંઈ છે જ નહીં.